મોર્નિંગ. જો આપણે આજે વર્ગ તત્પરતાની પ્રવૃત્તિમાં સરસ મજાની વાર્તાની ચોપડીનું વાંચન કરવાનું છે. દરેકે વાર્તાની ચોપડી લઈને આવવાનું અને એનું સરસ મજાનું વાંચન કરવાનું છે. ચલો, સૌથી પહેલાં હીરવાબેન, ચલો વાંચો ચોપડી, વાર્તાનું નામ બોલો.
ઉદાર કાગડો.
વેરી ગુડ, ચલો ખોલો, ચલો વાંચો.
એક સાંજે વાવાઝોડા સાથે ભારે વરસાદ થઈ રહ્યો હતો. તે દિવસે એક કાગડો થોડો મોડા મોડો પોતાના માળા પર આવ્યો. ત્યાં આવીને તેણે જોયું કે ભારે પવનના કારણે મારો તેનો માળો ઉડી ગયો છે અને બચ્ચા ઠંડીથી કંપી રહ્યા છે. કાગડાએ પોતાના પાડોશી પક્ષીના માળા પાસે જઈને કહ્યું, મારો માળો હવામાં ઉડી ગયો છે. કૃપા કરીને મને અને મારા બચ્ચાને આજની રાત માટે તમારા માળામાં રહેવા દો. પરંતુ પાડોશી સ્વાર્થી પક્ષીએ કહ્યું, માફ કરજો, મારા માળામાં જગ્યા નથી.
ક્લેપ કરી દો બેન માટે, ક્લેપ કરી દો. કેવું સરસ મજાનું વાંચન કર્યું. તારું નામ વાંચો.
લાલ સસલું.
લાલ સસલું, વેરી ગુડ, ચલો વાંચો.
એક દિવસ એક તોફાની સફેદ સસલું ભટકતું ભટકતું ગાઢ જંગલમાં ગયું. તેણે ત્યાં જઈ લાલ વેલો જોયો. તેણે તે વેલાના પાંદડા ખાધા. તેને પાંદડા ખૂબ જ સ્વાદિષ્ટ અને રસદાર લાગ્યા. તેણે ધરાઈને પાંદડા ખાધા અને પછી પાછું ઘરે જવા લાગ્યો.
વેરી ગુડ, ક્લેપ કરો જેન્સીબેન માટે.
ઘરે પાછા.
વાર્તાનું નામ બોલો.
મોરનો મોરનો ઘમંડ.
Very good.
જંગલમાં એક મોર રહેતો હતો. તે તેને પોતાની સુંદરતા અને મંત્રમુગ્ધ કરી દેનારા નૃત્ય પર ખૂબ અભિમાન હતો. તે હંમેશા બીજા પક્ષીઓની ભૂલો શોધીને તેમની મજાક ઉડાવતો હતો.
ક્લેપ, ક્લેપ.
એક બગલું તે.
ચલો વાર્તાનું નામ વાંચો બેટા.
આળસ રાજુ.
આળસુ રાજુ. ચલો વાંચો.
નર્મદા નદીના કિનારે એક નાનકડું એક ના નાનકડું ગામ હતું.
ત્યાં
ત્યાં શ્યામી
શ્યામુ
શ્યામુ નામનો એક ખેડૂત રહેતો હતો. ખૂબ જ મહેનતથી તેણે પોતાની પાંચ એકર જમીનમાં સારો પાક ઉગાડ્યો હતો.
Very good, clap. ચલો વાંચો નામ વાર્તાનું.
ઉંદર અને નોળિયો.
વેરી ગુડ, ચલો વાંચો.
કેટલાક ઉંદર એક જૂના મકાનમાં રહેતા હતા. કેટલાક નોળિયા પણ નજીકની ઝાડીમાં રહેતા હતા. તેમની વચ્ચે દુશ્મનાવટ હતી અને તેઓ હંમેશા એકબીજા સાથે લડતા રહેતા હતા.
Clap, clap. વાર્તાનું નામ વાંચો બેટા.
સાચી મિત્રતા.
Very good.
નદી કિનારે એક રાફડો હતો. ઘણી બધી કીડીઓ તે પોતાનું ઘર બનાવ્યું હતું. એક કબૂતર દરરોજ નદીનું પાણી પીવા આવતું હતું. કીડીઓએ નદી અને કબૂતરની
દોસ્તી દોસ્તી થઈ ગઈ.
દોસ્તી થઈ ગઈ.
ક્લેપ. વાર્તાનું નામ?
ઉત્તમ મિત્ર.
Very good. ચલો વાંચો.
એક તળાવમાં બે માછલી રહેતી હતી.
Very good.
તું તેને પાક
તે ને તેઓ તેઓ પાકી
તેઓ પાકી હમ ઈ
વચ્ચે શબ્દ ખાઈ ગયા. પાકી મી
પાકી
મિત્ર હતી.
મિત્ર હતી.
હમ
તું ને જમીવાનું
ચલો ક્લેપ કરો. વાર્તાનું નામ વાંચો.
સફેદ હાથી.
Very good.
એક સ સ સમ સમ એ જય જ જગ
એ લમાં
લમાં એક હાથી રહેતો હતો.
હતો. Very good.
એક દિવસ દિવસ
તેણે
તેણે કેટલાક હંસને તળાવમાં તરવા તરતા જોયું જોયા
જોયા. વાંચ વાંચ કરવાનું બેટા, હો મસ્ત. ચલો, શરૂઆત બહુ સરસ છે. ચલો ક્લેપ કરી દો બેન માટે.
અને
શું નામ છે વાર્તાનું?
નાના જીવો.
Very good. વાંચો.
એક વખત બે બળદ
વચ્ચે
રોજની જે જેમ જ લડાઈ થઈ લડાઈ
નું
નું કારણ તું સાવ સામાન્ય
હતું.
હતું.
ચલો બેને જો હવે શરૂઆત જ કરી છે વાંચવાની, એટલે હજુ થોડોક સમય લેશે, એટલે ફટાફટ વાંચશે. ક્લેપ કરો બેન માટે. વાર્તાનું નામ?
કીડી અને કબૂતર.
Very good.
એકવાર તોફાની પવનના કારણે એક કીડી તળાવના પાણીમાં પડી ગઈ. કીડી
જુઓ કેવું સરસ મજાનું વાંચે છે. આવું વાંચવાનું.
ભયને લીધે ચીસો પાડવા લાગી.
કારણ કે એને તરતા આવડતું નહોતું.
નો તું clap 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 clap. ચલો, વાર્તાનું નામ?
કઠિયારો અને પરી.
જો, અલવીરાબેનને છે ને ઠમાં ભૂલ પડતી હતી, પણ વાર્તા વાંચીને એટલે ક ઢી બોલતા હતા, કઢિયારો. પણ હવે એમને ક ને ઠ, ઠ અને ઢમાં ખબર પડી ગઈ. હવે શું વંચાય?
ઠી.
કઠિયારો. વેરી ગુડ, વાંચો, કઠિયારો અને પરી.
જંગલમાં એક કઠિયારો સૂકા ઝાડના લાકડાં કાપી રહ્યો હતો. અચાનકથી તેની કુહાડી હાથમાંથી છૂટીને નાના સરોવરમાં પડી ગઈ. તેના જીવનની વહાલી એક
માત્ર.
માત્ર સાથે સાધન ગુમાવવાથી તે તો રડી રહ્યો હતો.
સાધન. વેરી ગુડ, ક્લેપ. સરસ મજાની ક્લેપ કરી દો. હજુ અવાજ આવવો જોઈએ. જો, ઘણી દીકરીએ સ્પીડમાં વાંચ્યું, ઘણાએ ધીમે વાંચ્યું. જે ધીમે વાંચ્યું એ હજુ વાંચતા શીખ્યા છે. એટલે રોજ રોજ આપણે દરરોજ વાંચીએ એટલે વાંચનમાં ઝડપ આવી જાય.